હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. તો ધોરણ બાર કોમર્સ અને આર્ટ્સના વિદ્યાર્થીઓ, એટલે કે સામાન્ય પ્રવાહના તમામ વિદ્યાર્થીઓ, જે વિદ્યાર્થીઓ પૂરક પરીક્ષા આપવા ઈચ્છતા હોય એવા વિદ્યાર્થીઓ માટે આ વિડીયો ખાસ છે કે કેટલા વિષયમાં પૂરક પરીક્ષા આપી શકાય અને કેવી રીતે પૂરક પરીક્ષા આપવાની હોય છે. તો સૌથી પહેલાં તમને આ બોર્ડની ઓફિશિયલી નોટિફિકેશન છે એ પણ જણાવી દઉં, કેમ કે આ જે માહિતી આપવામાં આવશે બોર્ડ તરફથી આપવામાં આવેલી માહિતી તમને હું આપું છું. તો સૌથી પહેલાં તમને જણાવી દઉં કે જે વિદ્યાર્થીઓ કોમર્સ અને આર્ટ્સ અથવા તો તમામ સામાન્ય પ્રવાહના વિદ્યાર્થીઓ છે, એવા વિદ્યાર્થીઓ એક અથવા તો બે વિષયમાં નાપાસ થયા હોય એવા તમામ વિદ્યાર્થીઓ પૂરક પરીક્ષા આપી શકશે. એટલે કે જે વિદ્યાર્થીઓ એક અથવા બે વિષયમાં નાપાસ થયા છે એ વિદ્યાર્થીઓ જૂન જુલાઈની અંદર પરીક્ષા યોજાવાની છે, એ પરીક્ષા આપી અને આગળના વર્ષે પ્રવેશ કરી શકશે. એ કેવી રીતે? તો તમને એની બીજી પણ માહિતી આપેલી છે એ જણાવી દઉં તમને. તેમાં આપણને પહેલા પોઈન્ટમાં એવું જણાવવામાં આવે છે, જે વિદ્યાર્થીઓ એક અથવા તો બે વિષયમાં સામાન્ય પ્રવાહમાં ફેલ થાય છે એવા વિદ્યાર્થીઓ પૂરક પરીક્ષા આપવા ઈચ્છતા હોય તો તેની તારીખો એ બોર્ડની વેબસાઇટ ઉપર મૂકવામાં આવશે. જ્યારે બોર્ડ દ્વારા જાહેર કરવામાં આવે ત્યારે એ બોર્ડની વેબસાઇટ ઉપર મૂકવામાં આવશે. જે વિદ્યાર્થીઓ પૂરક પરીક્ષા આપવા ઈચ્છતા હોય એવા વિદ્યાર્થીઓ બોર્ડની ઓફિશિયલી વેબસાઇટ છે W W dot G S E B dot ORG, તેના ઉપર ઓનલાઈન ફોર્મ ભરી શકશે. રૂબરૂ ફોર્મ ભરવામાં આવશે નહીં, એટલે કે રૂબરૂ ફોર્મ સ્વીકારવામાં આવશે નહીં, તમારે ઓનલાઈન જ ફોર્મ ભરવાનું છે. હવે આગળની માહિતી જોઈએ આપણે તો બીજા પોઈન્ટમાં આપણને એવું જણાવવામાં આવેલું છે કે જે વિદ્યાર્થીઓ બે વિષયમાં ફેલ થયા હશે એવા વિદ્યાર્થીઓને સ્કૂલની અંદર યાદી મોકલવામાં આવશે. જ્યારે તમારું રિઝલ્ટ મોકલવામાં આવે એની સાથે સાથે જ તમારી એક લિસ્ટ આવશે, જેમાં ટુ સબ્જેક્ટ ફેલ લિસ્ટ, એટલે કે જે વિદ્યાર્થીઓ પૂરક પરીક્ષા આપવાને લાયક હોય એવાની લિસ્ટ આવશે. જો વિદ્યાર્થી મિત્રો એ લિસ્ટમાં તમારું નામ ના હોય અને જો તમે ખાલી બે વિષયમાં જ ફેલ થયા હોય તો તમે પૂરક પરીક્ષા આપી શકો છો. એની માટે આગળ સૂચના આપેલી છે એ આપણે જોઈએ. શાળાઓએ પૂરક પરીક્ષાનું આવેદન બોર્ડની website W W dot G S E B dot ORG પર ઓનલાઈન કરવાનું રહેશે. એટલે કે તમારું જે ફોર્મ છે પૂરક પરીક્ષાનું ફોર્મ એ તમારી સ્કૂલમાંથી ભરી દેવામાં આવશે. જો ના ભરવામાં આવે તો તમે ઓનલાઈન પણ ભરી શકો છો, પરંતુ તમે જો સ્કૂલમાં એડમિશન લઈને તમે પરીક્ષા આપી હોય તો તમને ત્યાંથી જ ફોર્મ ભરી દેવામાં આવતું હોય છે. હવે વિદ્યાર્થી મિત્રો, આગળની સૂચનામાં આપણે એ જોઈએ કે ઉમેદવારો માટે પૂરક પરીક્ષાની ફી કેટલી છે. તો એક વિષયમાં નાપાસ થયા હોય એવા વિદ્યાર્થીઓને ફી એકસો પંચાવન રૂપિયા છે અને જે બે વિષયમાં નાપાસ થયા છે એવા વિદ્યાર્થીઓને બસો પિસ્તાલીસ રહેશે. જે કન્યા ઉમેદવારો છે અને જે દિવ્યાંગ ઉમેદવારો છે એને ફી ભરવાની રહેતી નથી, એને ફીમાંથી મુક્તિ આપેલી છે સરકારે. અને જે વિદ્યાર્થીઓ પૂરક પરીક્ષા આપવા ઈચ્છતા હોય, જે કન્યા ઉમેદવાર છે અને જે દિવ્યાંગ ઉમેદવાર છે એને ફોર્મ ભરવું જરૂરી છે. જો ફોર્મ ભરશે તો જ એ એક્ઝામ આપી શકશે. ફી નથી ભરવાની, પણ એક્ઝામ માટે ફોર્મ ભરવું જરૂરી છે. તો જે પણ વિદ્યાર્થીઓ પૂરક પરીક્ષાનું ફોર્મ ભરશે એ જ વિદ્યાર્થીઓ પૂરક પરીક્ષા આપી શકશે. બાકી જે વિદ્યાર્થી પૂરક પરીક્ષાનું ફોર્મ નહીં ભરે એ પૂરક પરીક્ષા આપી શકશે નહીં.
તેના પછીના પોઈન્ટમાં એવું જણાવવામાં આવેલું છે કે પૂરક પરીક્ષા માટે ઓનલાઈન આવેદન કરવા અંગેની અન્ય અગત્યની સૂચનાઓ વેબસાઇટ ઉપર મૂકવામાં આવશે. એટલે જે વિદ્યાર્થીઓને પૂરક પરીક્ષા આપવા ઈચ્છતા હોય આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલું બેલ આઇકન દબાવી દો, કારણ કે જ્યારે પણ બોર્ડની વેબસાઇટ ઉપર નોટિફિકેશન આવે અથવા તો માહિતી કોઈ પણ વિગત આવે તો હું તરત જ વિડીયો બનાવીને તમને જણાવી શકું. એટલે બેલ આઇકન તો દબાવી જ દેજો, તો જ તમને નોટિફિકેશન મળશે. અને વિદ્યાર્થી મિત્રો, આની અંદર એવું પણ જણાવવામાં આવેલું છે, જો તમારું નામ જે સ્કૂલની અંદર લિસ્ટ આવે, શાળાની અંદર જે લિસ્ટ આવે, જે એક અથવા બે વિષયમાં નાપાસ થયો હોય એવી, એની અંદર તમારું જો નામ ના હોય તો એવા વિદ્યાર્થીઓને સ્કૂલમાં જણાવવાનું છે. તો સ્કૂલની અંદરથી જ તમને પૂરક પરીક્ષા માટેનું ફોર્મ ભરી દેવામાં આવશે, કેમ કે ત્યાંથી ક્યારેક ભૂલ પણ થઈ શકે છે. એટલે કે બોર્ડ તરફથી ક્યારેક ભૂલ થાય અને તમારું નામ ના હોય લિસ્ટમાં તો બોર્ડને મેલ કરવાનો હોય છે. જો મેલ કરી અને તમે આગળ એક્ઝામ આપી શકો છો. એટલે તમારું નામ ના હોય લિસ્ટમાં એનો મતલબ એવો નથી કે તમે એક્ઝામ નહીં આપી શકો, એવું બનતું નથી, પણ ક્યારેક એવું પણ બની શકે. તો તમારે જોવાનું છે, તમે જો બે વિષયમાં ફેલ થયા હોય એવા તમામ વિદ્યાર્થીઓ, એક અથવા તો બે વિષયમાં ફેલ થયા હોય એવા તમામ વિદ્યાર્થીઓ કોમર્સ અને આર્ટ્સના અને સામાન્ય પ્રવાહના વિદ્યાર્થીઓ, આ તમામ વિદ્યાર્થીઓ પૂરક પરીક્ષા આપી શકશે, એટલે કે જુલાઈની એક્ઝામ આપી શકશે. તો વિદ્યાર્થી મિત્રો, તમને આ બધી જ માહિતી આપી દીધી. ત્યાર પછી બોર્ડની વેબસાઇટ ઉપર જ્યારે પણ માહિતી આવશે ત્યારે હું તમને જણાવી દઈશ. અને પૂરક પરીક્ષાના કાર્યક્રમ અને વિદ્યાર્થીઓની પ્રવેશિકા હોલ ટિકિટ બોર્ડની વેબસાઇટ પર નિયત કરેલ સમય મૂકવામાં આવશે, એવું પણ આમાં જણાવેલું છે. એટલે કે જ્યારે પણ ફોર્મ ભરશો ત્યાર પછી તમારી હોલ ટિકિટ પણ આવશે. હોલ ટિકિટ આવ્યા પછી તમારું સેન્ટર હશે અને એમાં તમારે એક્ઝામ કેવી રીતે દેવાનું, પેપર કેવી રીતે હોય, એ બધી જ માહિતી હું તમને વિગતવાર આપીશ. આપણી ચેનલમાં તમે જોડાઈ જશો, કોઈ પણ ક્વેશ્ચન હશે કોમેન્ટ કરશો તો આપણે તમને સારી એવી માહિતી આપીશું અને વિડીયો બનાવીશું પ્રોપર અને તમને નોલેજ આપતા રહીશું. તો પણ તમને માહિતી આપી દઉં કે ધોરણ બાર કોમર્સ, આર્ટ્સ અથવા તો સામાન્ય પ્રવાહના વિદ્યાર્થીઓ, એવા તમામ વિદ્યાર્થીઓને બોર્ડની એક્ઝામ જે બે હજાર ચોવીસમાં આપી છે એવા વિદ્યાર્થીઓ પૂરક પરીક્ષા આપી શકશે. જે વિદ્યાર્થીઓએ બે હજાર ચોવીસની અંદર જે માર્ચ મહિનામાં બોર્ડની એક્ઝામ હતી તેમાં ફોર્મ જ નથી ભર્યું એવા વિદ્યાર્થીઓ એવા વિદ્યાર્થીઓ પૂરક પરીક્ષા આપી શકશે નહીં. જે વિદ્યાર્થીઓ બોર્ડ બે હજાર ચોવીસનું જે માર્ચ મહિનામાં એક્ઝામ હતી એનું ફોર્મ ભરેલું હોય અને જે એબસન્ટ રહ્યા હોય, એટલે કે ગેરહાજર રહ્યા હોય કોઈ પણ કારણોસર, એવા પણ વિદ્યાર્થીઓ પૂરક પરીક્ષા આપી શકશે. પણ જે વિદ્યાર્થીઓએ ફોર્મ જ નથી ભર્યું માર્ચ મહિનાનું, એવા વિદ્યાર્થીઓ જુલાઈ મહિનાના ફોર્મ ભરી શકશે નહીં, એટલે કે પૂરક પરીક્ષાનું ફોર્મ ભરી શકશે નહીં. જે વિદ્યાર્થીઓએ ફોર્મ ભર્યું હશે એવા વિદ્યાર્થીઓ રિપીટર હશે તો પણ એ પૂરક પરીક્ષા આપી શકશે. તો વિદ્યાર્થીઓ, તમને સારી રીતે સમજાઈ ગયું હશે અને જો વિદ્યાર્થી મિત્રો ના સમજાણું હોય તો કોમેન્ટ કરી દો અને જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરીને જે વિદ્યાર્થીઓને આ વિડીયોની જરૂર હોય એવા વિદ્યાર્થીઓ સાથે તમે આ વિડીયો શેર કરી દો, જેથી એમને પણ માહિતી મળી રહે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલ સાથે જોડાઈ પણ જજો. જય હિન્દ, જય ભારત.